અરે વિકાસની મોટી વાતો કરવા વાળા મોદીને મારે એમ પૂછવું છે, મોદી કહે છે કે 60 વર્ષની અંદર કોંગ્રેસે શું કર્યું? તો હે મોદી, જ્યારે તારી માના પેટમાં તારું બૂંદ નહોતું પડ્યું ત્યારે એ કોંગ્રેસે જે હોસ્પિટલ બનાવી હતી એમાં તમારો જન્મ થયો હતો. મોદી, બીજી વાત કરું તો જ્યારે 60 વર્ષની વાત કરતો હોય તો એ સરકારી હાઈસ્કૂલો અને સ્કૂલો બનાવી હતી, એમાં ભણી અને ચાવાવાળા આજ તું વડાપ્રધાનની પોસ્ટ ઉપર બેઠો છું. એ કોંગ્રેસનો વિકાસ હતો, તારો નહીં. અને જ્યારે તમારા ઘોડિયાના પારણિયાના નાકા નહોતા બંધાણા ત્યારે અમારા ગુજરાતની અંદર 212 ડેમ મારી કોંગ્રેસ સરકારે આપ્યા હતા. આની નામ વિકાસ કહેવાય. માત્ર ને માત્ર તમારો વિકાસ ગાંડો થયો હતો, એમાંથી રઘવાયો થયો અને હવે પછીનો તમારો વિકાસ હડકાયો થયો છે, હડકાયો.